આજ રોજ સરદાર સાહેબના વિચારધારા પર ચાલતા સંગઠન સરદાર પટેલ ગ્રુપ દ્વારા ભારતની એકતા અને અખંડિતતાના પ્રતીક ભારતના નિર્માતા મહાન સ્વાતંત્ર્ય સેનાની અને ભારત રત્ન લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલની ૭૦મી પુણ્યતિથિ નિમિત્તે સરદાર પટેલ ગ્રુપ દ્વારા મહેસાણા મુકામે યુવાનોએ સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પો અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી અને જય સરદારના નારા સાથે સરદાર બાપાને યાદ કર્યા. Swift News Network, Hardik Patel, Mehsana.
જય સરદાર,
જય સરદાર.
આજે સરદાર પટેલ સાહેબની ૭૦મી પુણ્યતિથિ નિમિત્તે મહેસાણા સરદાર પટેલ સેવાદળ એસપીજી દ્વારા આજે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને સરદાર સાહેબને યાદ કરવામાં આવ્યા હતા અને બધાએ એમના જે સદગુણો છે એ સદગુણો જીવનની અંદર ઉતારવા માટે અને સમગ્ર ભારતની અંદર, ભારત દેશની અંદર ભારતના વિકાસ માટેના જે કાર્યો છે એ અનુલક્ષી જીવનની અંદર ફરીથી પણ સમગ્ર ભારતની અંદર તમામ પ્રજા એને અનુસરે એ માટે એમને યાદ કરવામાં આવ્યા. તો આજે સરદાર પટેલ પુણ્યતિથિ નિમિત્તે શ્રી સરદાર પટેલ સેવાદળ દ્વારા એમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. જય સરદાર, જય સરદાર,
જય સરદાર, જય સરદાર.